નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 29 તારીખ, પાંચમો મહિનો 2025ના આજનો વાર છે મિત્રો, ગુરુવારના રોજ. મિત્રો, આજે એકદમથી તમે જોઈ શકો છો કેસર કેરીના આવકમાં વધારો જોવા મળી છે. પાછે પાછું આખે આખું ગ્રાઉન્ડ છલોછલ ભરેલું જોવા મળી રહ્યું છે મિત્રો. હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું. ચાલુ હરાજીમાં જશે જાણશે કેવા રહે છે આજના બજાર. અને કોઈ પણ ભાઈઓને પાકલ કેરી લેવી હોય તો મિત્રો, ગોંડલ સંતોષ કેળા ભંડારનો કોન્ટેક્ટ કરવો. તેનું સરનામું છે ગોંડલ જેલ ચોક મિત્રો. તો અવશ્ય મુલાકાત લેજો મિત્રો. ત્યાં હોલસેલ મળી જાય, રિટેલ પણ મળી જશે મિત્રો.
800, 800, 800, 800, 850, 875, 900 લે કપટા પ્લોટ.
900 રૂપિયા, 900 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલનો 900 રૂપિયાનો ભાવ. 1000 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ 1000 રૂપિયામાં વેચાણો છે. તમે જો આની ક્વોલિટી જોઈ શકો છો, 1000 રૂપિયામાં વેચાણો છે. માલ એમ છે, મોટો માલ છે. 1000 રૂપિયાના ભાવ થયા છે.
750, 75, 800, 825, 850, 850 રૂપિયા લાખ એસકેબી. 50 એસકેબી.
850 રૂપિયાનો ભાવ છે. 850 રૂપિયાનો ભાવ છે. તમે આ માલ 850માં વેચાણો છે. 850, 850.
500, 550, 600, 600 રૂપિયા લાખ એસકેબી.
600 રૂપિયાના ભાવ છે. તમે જો આ માલના 600 રૂપિયાના ભાવ છે. તો ક્વોલિટી તમે જોવો તો ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. 600 રૂપિયાના ભાવ થયા છે.
500, 550, 575, 600,
600 રૂપિયાના ભાવ છે. તમે જો આ માલના 600 રૂપિયાના ભાવ છે. તમે આ માલના 600 રૂપિયા વેચાણું.
500, 525, 550, 600, 600, 625, 650, 600, 675, 775, 775.
675 રૂપિયા, 675 રૂપિયાનો, 675 રૂપિયાના ભાવ છે. 675 રૂપિયા.
550, 600, 625, 650,
650 રૂપિયાનો ભાવ છે. 650 રૂપિયા.
600, 25, 850 રૂપિયા લે યાર વાંકાને.
750 રૂપિયાનો ભાવ છે. 750 રૂપિયાનો ભાવ.
500, 600, 600, 625, 650, 675, 700 રૂપિયા લખ આપના ફ્રૂટ.
675 રૂપિયાના ભાવ છે. 675 રૂપિયાના ભાવ છે. તમે આ માલના 675 રૂપિયામાં વેચાણી છે.
700 રૂપિયા લે કેશ
600 રૂપિયાના ભાવ છે. તમે આ માલના 600 રૂપિયાના ભાવ છે. તમે જોજો, માલ 600 રૂપિયામાં વેચાણો છે. 600 રૂપિયાના ભાવ.
લાખ મનુ ઝાલા.
હાલો હાલો લંબુ.
625, 625. 550 રૂપિયાનો ભાવ, 550 રૂપિયાનો ભાવ છે. તો આ 550માં વેચાણી છે કેસ, 550.
425, 500, 500 રૂપિયા રૂપિયા. હાલો. 10 10. 650, 75, 700, 725, 50.
750, 750 રૂપિયાનો ભાવ છે. તમે આ માલ 750 રૂપિયામાં વેચાણો, 750.
700, 750, 750 રૂપિયા.
750 રૂપિયાનો ભાવ છે. તમે જો, જમ્બો કેસર છે, 750 રૂપિયાનો ભાવ છે જમ્બો કેસર.
એ 500, 550, 600, 650, 650, 800, 825. નીતિન બાબુ.
725 રૂપિયાનો ભાવ છે. 725 રૂપિયામાં વેચાણ, 725.
એ 700, 700 રૂપિયા.
700 રૂપિયાનો ભાવ છે. આ માલના 700 રૂપિયાનો ભાવ છે. જમ્બો કેસર છે મિત્રો, 700 રૂપિયાનો ભાવ છે.
એ 500, 525, 550, 600, 600, 625, 650, 700.
700 રૂપિયાનો ભાવ છે. તમે જો, આ માલના 700 રૂપિયાના ભાવ છે.
600, 800, 800, 800, નીતિન બાબુ.
એ 400, 450, 475, 500, 500, 550, 550. ચાલો જાઓ દો. 550 રૂપિયા લાખ રમેશ જાદવ વીચી તું બહાર નીકળે.
550 રૂપિયાનો ભાવ છે. 550 રૂપિયાનો બજાર રૂપિયાનો ભાવ છે.
મીડિયમ પડશે.
550.
550 રૂપિયા.